હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, આપણે આ એક ડ્રોન જે છે સિસ્ટમ એકસો નવ નંબરનો આ સ્ટોલ છે, ત્યાં આપણે આવી ચૂક્યા છીએ.
એકસો નવ નંબર.
તો તમને વધારે માહિતી આપને અહીંયા જણાવશે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ મેડમ છે, આપને આ ડ્રોન વિશે માહિતી આપશે. તો તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હા, મારું નામ ફોરમ રાણા છે. હું ભુજપ્રો કંપનીમાં કામ કરું છું as a customer care executive.
બરાબર. હા, ઓકે.
આ ડ્રોન છે. આ દસ લીટરની કેપેસિટી છે. બેટરીથી અ, થાય છે, રિમોટ કંટ્રોલથી.
હા, ઓકે.
અને આનો યુઝ છે ને ખેતરમાં છંટકાવ માટે કરવામાં આવે છે.
બરાબર, હા.
હા,
એ એક એકરમાં કેટલું જોઈએ?
એક એકર સાત મિનિટમાં કવર થઈ જાય.
કેટલાની ટેન્ક આવે આ ટેન્ક છે એ?
આ દસ લીટરની આવે છે.
કેટલા? દસ દસ લીટરની એક આવે, તો એનાથી ઉપર આવે કે એક જ?
દસ લીટર. હા હા, એક બીજું પણ અમારી પાસે ડ્રોન છે, સત્તર લીટરનું છે.
સત્તર લીટરનું, બરાબર. અને આનું મિનિમમ કેટલી હાઈટ ઊંચું કરી શકે?
આ મિનિમમ પચાસ મીટર.
પચાસ મીટર કરી શકે, બરાબર. બીજા ઘણા બધા ડ્રોન આવી રીતે બનાવે છે, પણ આ ડ્રોનમાં શું ખાસિયત છે તમારા ડ્રોન?
આમાં ઓપ્ટિકલ સેન્સર વધારે છે.
હા હા
જેમ કે કોઈ અ, ઝાડ આવે તો આ આપોઆપ અ, એક મ- એક ફૂટ સુધી સ્ટોપ થઈ જાય છે.
હા, સ્ટોપ થઈ જાય, બરાબર
હા, અને જેમ અ, જમીનની હોય છે, આપણે જેટલી રેન્જ રાખીએ છીએ ત્યાંથી આ અ, માપ કરી લે છે અને સ્ટોપ થઈ જાય છે અને એ રીતે ચાલે છે પછી.
બરાબર બરાબર. અને આમાં બીજું બેટરી આવે, બેટરી કેટલી એટલે કેટલા મિનિટ સુધી ચાલે?
Battery twenty two minutes.
અને અમારા ખેડૂત મિત્રોને કોઈને પરચેસ કરવું હોય તો કઈ રીતે કરી શકે આનું?
તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો, અમારા થ્રુ અમે કરાવડાવીએ છીએ સર્વિસ.
બરાબર બરાબર. આ નંબર ઉપર તમે વધારે માહિતી અને જે કોઈ ખેડૂત મિત્રો તમારે જોઈએ તો લઈ શકો છો. આમાં આ નંબર ઉપર, આ કાર્ડના નંબર ઉપર આપેલી છે તેમાં. અને કઈ જગ્યાએ એડ્રેસ તમારું આપી દીધું?
અમદાવાદ, બોપલ.
અમદાવાદમાં.
હા,
ખેડૂત મિત્રોને કોઈને સબસિડી મળવા પાત્ર હોય?
આમાં ઓનલી સ્પ્રેઇંગ ઉપર સબસિડી છે કે તમે એક, હા, સ્પ્રેમાં સ્પ્રેઇંગ ઉપર જ છે ઓનલી, કે એક એકરે તમને ગુજરાત સરકાર આ ખેડૂત ઉપર તમને પાંચસો રૂપિયા જ આપે છે.
હા, સ્પ્રે કરવા માટે. હા હા, સબસિડી પાંચસો રૂપિયા આપે એટલે સો રૂપિયામાં એક એકરે સ્પ્રે થઈ જાય છે.
હા, પાંચસો રૂપિયાનું હોય છે. ના, એક એકરે પાંચસો રૂપિયા આપે છે.
આ પાંચસો રૂપિયા સબસિડી એટલે સો છસો રૂપિયા જેવું આસપાસ બધા લેતા હોય છે સ્પ્રે કરવાના, તો સો રૂપિયામાં એને એક એકરમાં કવર કરી લેવાય.
હા, છસો રૂપિયા. હા,
અને બીજું, અમારા ખેડૂત મિત્રોને આ લેવું છે તો એને પછી લીધે એને ઓપરેટ કરતા નથી આવડતું, તો એના માટે શું કરવું જોઈએ?
એના માટે પાયલટની ટ્રેનિંગ આવે છે. એ ટ્રેનિંગ ઉપર આવે છે કે તમારે કઈ ટ્રેનિંગ જોઈએ છે.
એને ટ્રેનિંગ માટે તમે ટ્રેનિંગ આપો છો આમાં?
અમે ખાલી સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ.
સર્વિસ કરી?
ટ્રેનિંગ માટે છે ને તમારે અ, અ, મહારાષ્ટ્ર યા એ બાજુ જવું પડે છે, કોલકાતા, મહારાષ્ટ્ર, જ્યાં પ્રોપર યુનિવર્સિટી હોય છે ત્યાં.
ઓકે ઓકે, ત્યાં જવું પડે છે.